દાલ બાટી ચૂરમું અને લસણની ચટણી બનાવવાની રીત. સૌપ્રથમ દાળ બાફવા માટે કુકરમાં મગની ફોતરાવાળી દાળ, ચણાની દાળ, મસૂરની દાળ, મીઠું અને હળદર ઉમેરી ઢાંકીને ચાર વિસલ વાગે ત્યાં સુધી કૂક કરી લો. કણક બાંધવા માટે તાસમાં ઘઉંનો લોટ, સોજી, બેસન અને ઘી લઈ સરસ મોઈ લો. તેમાંથી અડધો લોટ બાટી બનાવવા માટે કાઢી લો. તાસમાં બાકી રહેલા લોટમાં હુંફાળું પાણી ઉમેરતા જઈ મિક્સ કરી ચૂરમું બનાવવા માટેની કણક બાંધી લો. આ કણકને દસ મિનિટનો રેસ્ટ આપી દો. હવે બાટી માટેનો લોટ તાસમાં લઈ તેમાં મીઠું, હળદર, જીરું પાવડર, અજમો, હિંગ તેમજ હુંફાળું પાણી ઉમેરતા જઈ મિક્સ કરી કણક બાંધી દસ મિનિટ માટે રેસ્ટ પર મૂકી દો. બંને કણકમાંથી બાટી વાળી લો. બાટી વળાઈ જાય એટલે બાટીના કુકરમાં મૂકી ઢાંકીને વીસ મિનિટ માટે શેકી લો. દાળ વઘારવા માટે એક પેનમાં ઘી ગરમ કરી તેમાં જીરું, સૂકું લાલ મરચું, તમાલપત્ર, તજ, લવિંગ, હિંગ, લસણની પેસ્ટ અને આદુની પેસ્ટ લઈ સાંતળી તેમાં ડુંગળી અને કસૂરી મેથી ઉમેરી તેને પણ સાંતળી લો. તેમાં ટામેટાં ઉમેરી ટામેટાં ચડે ત્યાં સુધી કૂક કરી લો. તેમાં મીઠું, હળદર, લાલ મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી બાફેલી દાળ ઉમેરી બરાબર મિક્સ કરી પાણી ઉમેરી દસથી પંદર મિનિટ માટે ઉકાળી લો. લસણની ચટણી બનાવવા માટે એક પેનમાં તેલ ગરમ કરી તેમાં જીરું અને લસણ લઈ સાંતળી તેમાં આમલી અને મીઠું ઉમેરી આ મિશ્રણને ઠંડુ કરી લો. મિશ્રણ ઠંડુ થાય એટલે તેમાં લાલ મરચું ઉમેરી આ મિશ્રણને મિક્સર જારમાં લઈ ક્રશ કરી લસણની ચટણી તૈયાર કરી લો. ચૂરમું બનાવવા માટે તૈયાર કરેલી મોળી બાટીને બાઉલમાં લઈ બાટીનો સરસ ભૂકો કરી તેમાં ઘી, દળેલી ખાંડ, ઇલાયચી પાવડર, સૂકી દ્રાક્ષ, બદામની કતરણ અને કાજુના ટુકડા ઉમેરી મિક્સ કરી ચૂરમું તૈયાર કરી લો. હવે બાટીને ઘીમાં ડુબાડી લો. હવે સર્વ કરવા માટે સર્વિંગ બાઉલમાં દાળ લઈ તેને પ્લેટમાં મૂકી સાથે લસણની ચટણી, ડુંગળી, ચૂરમું, બાટી અને છાશ લઈ સર્વ કરો. તો તૈયાર છે રાજસ્થાનના પ્રખ્યાત દાલ બાટી ચૂરમું અને લસણની ચટણી.